નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મા શબરી સ્મૃતિ યાત્રા યોજના, જેમાં તમે અયોધ્યાની યાત્રા તમે ફ્રીમાં કરી શકશો. હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક નવી યોજના બહાર પાડવામાં આવેલી છે. તે યોજનાનું નામ છે મા શબરી સ્મૃતિ યાત્રા યોજના. મિત્રો, આ યોજનાની ખાસિયત એ છે કે આપણે ભગવાન શ્રી રામ લલ્લા, જે આપણે હમણાં જ તાજેતરમાં અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બનેલું છે, તેની યાત્રા તમે ફ્રીમાં કરી શકશો. આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ ડિટેલ્સ બતાવીશ કે તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, કઈ કઈ એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, કઈ કઈ વસ્તુને તમારે ફોલો કરવી પડશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી માહિતી તમને હું આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. ગુજરાત રાજ્યના યાત્રાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા શ્રી રામ જન્મભૂમિમાં મા શબરી સ્મૃતિ યાત્રા યોજના અંતર્ગત અયોધ્યા દર્શનનો લાભ લેવા માટે એક ખાસ આયોજન કરાયું છે. અયોધ્યા દર્શનનો લાભ લેવા ઈચ્છુક યાત્રાળુએ તારીખ 31 ડિસેમ્બર 2024 સુધીમાં ઓનલાઈન તમારે એક વેબસાઇટ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અને મિત્રો, વેબસાઇટ મેં તમને અહીં આપેલી છે, yatradham.gujarat.gov.in પર તમારે વેબસાઇટ ઉપર જઈ અને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ભારતની સંસ્કૃતિમાં તીર્થયાત્રાનું ખાસ મહત્વ હોય છે. દરેક નાગરિક પોતાના જીવનકાળ દરમિયાન અયોધ્યા ખાતે આવેલ શ્રી રામ જન્મભૂમિના દર્શન કરવાની ઈચ્છા રાખતા હોય છે, પરંતુ આર્થિક મર્યાદાઓને લીધે કેટલાક લોકો આવી ઈચ્છા પૂરી કરી શકતા નથી. આ બાબતને ધ્યાનમાં રાખી ગુજરાત રાજ્યના તમામ નાગરિકો માટે શ્રી ram janmabhoomi ayodhya ખાતે ભગવાન શ્રી રામના દર્શન કરવાની શ્રેષ્ઠ તક ઉપલબ્ધ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા રેલવે ભાડામાં રૂપિયા 5000ની મર્યાદામાં પ્રોત્સાહક આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ તમારે ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા 12 વર્ષ કે તેનાથી વધુ વયના અનુસૂચિત જનજાતિ, વનવાસી અથવા તો દરેક વર્ગના નાગરિકોને પોતાના જીવનકાળમાં ફક્ત એકવાર લાભ તમે લઈ શકો છો. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની ચર્ચા કરી લઈએ. તો તમારે આધાર કાર્ડ, તમારું જે જાતિનું પ્રમાણપત્ર હોય, જે તે તમારે લાગુ પડતું હોય તે જાતિનું પ્રમાણપત્ર, તમારે બેંકના પાસબુકની જરૂર પડશે અને તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે તમારે એલસી, આટલા ડોક્યુમેન્ટની જરૂર તમારે પડશે. હવે મિત્રો, આ યોજનાનું જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા કયો, નિયમો કયો કે શરતો કયો છે તે આપણે તમને હું અત્યારે બતાવી દઉં છું. યાત્રા પૂર્ણ કર્યા બાદ મિત્રો, તમારે પુરાવા રૂપે રેલવેમાં આવવા જવાની ટિકિટ, યાત્રાના સ્થળે રોકાણના પુરાવા અથવા તો ધર્માદા કરેલા હોય તો તેની પહોંચો અને અયોધ્યા મંદિર ખાતે મંદિર સહિતના 2થી 3 રંગીન ફોટોગ્રાફ તમારે રજૂ કરવાના રહેશે.
પુરાવામાં યાત્રા પૂર્ણ કર્યાના એક માસમાં તમારે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગાંધીનગરની કચેરી ખાતે તમારે રજૂ કરવાના રહેશે. અરજી સંપૂર્ણની વિગત સાથે નહીં હોય તો તે નામંજૂર કરવામાં આવશે. આ અંગે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો નિર્ણય આખરી ગણવામાં આવશે. રજિસ્ટ્રેશન અરજીમાં દર્શાવેલ સમયગાળા દરમિયાન જ યાત્રા કરવાની રહેશે, અન્યથા મંજૂરી આપોઆપ રદ થયેલી ગણાશે અને તે પછી યાત્રા કરવાની હોય તો નવેસરથી તમારે અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, જ્યારે તમે યાત્રા કરો છો તે પહેલાં તમારે એક સૈદ્ધાંતિક મંજૂરી લેવાની રહેશે. આ મંજૂરી લીધા બાદ તમારે જે પણ તમારે આવવા જવાનો ટિકિટનો જે પણ ખર્ચ થયો છે તે તમારે બતાવવાનો રહેશે. આ ઉપરાંત મિત્રો, માની લ્યો કે જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે તમે જે ડેટ નાખેલી છે એ ડેટમાં જો તમે યાત્રા નહીં કરશો તો તમારે અરજી આપોઆપ રદ થઈ જશે અને ફરી પાછી તમારે નવેસરથી અરજી કરવાની રહેશે. જ્યારે તમે અરજી કરો છો અને જે તમે સંપૂર્ણ વિગત પાછી તમે મોકલો છો તેમાં જો કોઈ પણ જાતની એરર કે ખામી હશે તો તમારી જે અરજી છે તે નામંજૂર કરવામાં આવશે. હવે મિત્રો, આપણે જોઈએ છે કે આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ મિત્રો, તમારે yatradham.gujarat.gov.in પર તમારે જઈ અને વેબસાઇટ ઉપર જઈ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે મિત્રો, તમારું નામ, mobile number, email ID, password અને કન્ફર્મ પાસવર્ડ કરી તમારે કેપ્ચા કોડ ફિલઅપ કરી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો લોગિનની પ્રક્રિયા કરવાની રહેશે, જેમાં તમારું યુઝરનેમ અને પાસવર્ડ આવી જશે, સેવ કરેલા હશે તો. બાકી તમારે યુઝરનેમમાં તમારે તમારી મેલ આઈડી અને પાસવર્ડ ફિલઅપ કરી આ જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ ફિલઅપ કરી અને લોગિન કરવાનું રહેશે. લોગિન થઈ જાય મિત્રો, ત્યારબાદ તમારે એપ્લિકેશન રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરવાની રહેશે. એના માટે સૌપ્રથમ તમારે અહીં એપ્લિકેશન રજિસ્ટ્રેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે એપ્લિકેશન રજિસ્ટ્રેશન ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતનું આખી રજિસ્ટ્રેશનની ડિટેલ્સ આવી જશે, જેને આપણે વન બાય વન કરીને ફિલઅપ કરવાની રહેશે. મિત્રો, બીજી એક પણ વાત તમને કરી દઉં છું કે હમણાં થોડાક દિવસ અગાઉ જ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનની સમગ્ર ટીમ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે ગયા હતા. મિત્રો, અયોધ્યાની જે યાત્રા હતી તે ખૂબ જ અમારા માટે મંગલદાયક હતી. આ ઉપરાંત અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના દર્શન પણ ખૂબ જ સારી રીતે થયા છે. તો જે મિત્રો ભવિષ્યમાં શ્રી રામ જન્મભૂમિ ખાતે જવા માંગતા હોય તો તે અયોધ્યા જાશો, કોઈપણ જાતની લાગવગ કે કોઈ બીજા પાસની વ્યવસ્થા કરવાની જરૂર નથી. તમે સામાન્ય નાગરિકની લાઇનમાં જશો તો પણ તમને મસ્તથી આરામથી ભગવાન શ્રી રામલલ્લાના દર્શન તમને આરામથી થશે. તો મિત્રો, ચાલો બીજી વાત આપણે કરીએ હવે કે તમારે જે રજિસ્ટ્રેશન ડિટેલમાં છે તેમાં સૌપ્રથમ તમારે એક રજિસ્ટ્રેશન ફોર્મમાં તમારે જે તારીખે તમે જવાનો છો તે તારીખ તમારે ફિલઅપ કરવાની રહેશે. માની લ્યો કે મિત્રો તમે પહેલા મહિનામાં જવા માગો છો તો તે તારીખ નાખવાની છે અને ફરી પાછા તમે ક્યારે આવશો તે તારીખ તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. અહીં તમારું નામ છે તે ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારી જે પણ જાતિ આવશે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે. જે મિત્રો જાતિનું તમારું પ્રમાણપત્ર હશે તેને તમારે અહીં તમારે અપલોડ કરવાનું રહેશે.
ત્યારબાદ તમારે તમારી જન્મ તારીખ અને ગુજરાતના મૂળ રહેવાસી હોવાનો પુરાવો, જેમાં તમારે આધાર કાર્ડ અથવા તો જે પણ ડોક્યુમેન્ટ બીજા હશે તમે અહીં ડ્રોપડાઉન મેનુ લિસ્ટમાં ઓપન કરશો, જે પણ તમારે સિલેક્ટ કરશો, માની લો કે તમારે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, જે પણ તમે સિલેક્ટ કરશો તે તમારે અહીં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે હાલનું પૂરું સરનામું લખવાનું છે, મુકામ, તાલુકો, જિલ્લો, pin code number, telephone number જો હોય તો તમારે ફિલઅપ કરવાના, બાકી મોબાઈલ નંબર છે, તમારી મેલ આઈડી છે અને ગુજરાતના રહેઠાણના પુરાવા તરીકે નીચે મુજબના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની છે. તેમાં તમારે આધાર કાર્ડ નંબર ફિલઅપ કરી અને તમારે અહીં આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો અરજી કરનારા નામની બેંકની વિગતો ભરવાની રહેશે. તેમાં બેંકનું નામ, ખાતા નંબર, IFSC code છે અને જે બેંકની વિગત છે તેમાં તમારે કેન્સલ ચેક અથવા તો બેંકની પાસબુકની કોપી છે તે તમારે અહીં અપલોડ કરવાની છે. ત્યારબાદ આટલું ફોર્મ ફિલઅપ થઈ જાય, અહીં તમારે ચેકબોક્સ ઉપર ટીક કરી તમારે અને આખી બાહેંધરી છે તે બાહેંધરી વાંચી અને તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમને હું શોર્ટમાં કહી દઉં કે આ યોજના અંતર્ગત તમારે જ્યારે પણ તમે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે તમારે જે યાત્રાની ડેટ છે એમાં ડેટ નાખી દેવાની રહેશે. આ ડેટમાં જ તમારે યાત્રા કરવાની રહેશે. તમને મેક્સિમમ ₹5000 જેટલી સહાય મળશે. તમારે જે આવવા જવાનું છે તેમાં તમારે ટ્રેનની ટિકિટ બતાવવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, તમે જ્યારે પણ રજિસ્ટ્રેશન કરો છો અને જે ડેટ ઉપર તમે નથી જવાના તો તે અરજી આપોઆપ રદ થઈ જશે અને ફરી તમારે એક વખત પાછી નવેસરથી અરજી કરવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, જ્યારે તમે અયોધ્યાથી પાછા આવી જાઓ છો ત્યારે તમારે એક મહિનાની અંદર જ જેટલા પણ સરકારે પુરાવા માગેલા છે તે પુરાવા તમારે રજૂ કરવાના રહેશે અને તમારી જે બેંકની તમે ડિટેલ્સ આપેલી છે તેમાં તમને જે પણ રકમ મળવાપાત્ર હશે તે તમારા બેંક ખાતામાં જ જમા થઈ જશે. તો મિત્રો, જે પણ આપણે યોજના મેં તમને સમજાવી છે તો તેનું એક આપણે પેમ્પલેટ અહીં મેં તમને રજૂ કરેલું છે. તેમાં તમે જોઈ શકો છો કે ગુજરાત સરકાર દ્વારા તમને શ્રી રામ જન્મભૂમિમાં મા શબરી સ્મૃતિ યાત્રા યોજનાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તમને રેલવે ભાડામાં મહત્તમ રૂપિયા 5000ની સહાય કરવા માટે આપેલી છે. આ ઉપરાંત રજિસ્ટ્રેશનની જે છેલ્લી તારીખ છે તે 31 ડિસેમ્બર 2024ની છે. અને મિત્રો, તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો અહીં વેબસાઇટ પણ તમને આપેલી છે, જે ઓલરેડી મેં વિડીયોમાં બતાવેલી છે અને તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની પણ મેં તમને અહીં માહિતી આપેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો અંતર્ગત જે પણ આ મેં તમને યોજના સમજાવી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ છે. મિત્રો, જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો તમે મને ક્વેશ્ચન પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, આવા વધુ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોના અંતમાં સુધી તમે જોયો હોય તો છેલ્લે તમે જય શ્રીરામની કોમેન્ટ પણ કરી દેજો.